Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. POLICE CONSTABLE PSIની પરીક્ષા પ્લસ VANRAKSHAKની પરીક્ષા, આ બંને પરીક્ષા એવી છે કે જેની સાથે ફિઝિકલ એટલે કે દોડનું અટેચમેન્ટ છે. તો એના માટે આપણે અત્યારે હાલ ખાસ કરીને POLICE CONSTABLE ને PSI પ્લસ VANRAKSHAKને ધ્યાનમાં રાખીને હું ANGEL ACADEMYના જે વિદ્યાર્થીઓ છે, જે અહીંયા ANGEL ACADEMY Raysan ખાતે ભણે છે, તો એનું દર પંદર દિવસે એક વખત આપણે ફિઝિકલ જોવા અને મોનિટરિંગ કરવા માટે જઉં છું. હમણાં પંદર તારીખે જ્યારે આપણે સેકન્ડ ટ્રાયલ લીધું ત્યારે વિદ્યાર્થીઓને જે શું ફેરફાર કરવાનો હતો અથવા તો શું ફાયદો થયો, શું નુકસાન થયું, શું વાત કરી, ઓકે, એ ચર્ચા તમારી સાથે લાઈવ ન થઈ શકે એટલા માટે આપણે આ વીડિયો બનાવીએ છીએ. બે પરીક્ષા છે, દોડ અને લેખિત. VANRAKSHAKની પરીક્ષા લેખિત પતી ગઈ છે તો દોડ બાકી છે. પોલીસમાં દોડ પહેલાં આવશે, એમાં પાસ થશું તો લેખિત આવશે. જે આ વખતે પોલીસની ભરતીમાં મને શંકા લાગે છે, ઓલી વખતે પચાસ ટકા ઉપર છોકરાઓ નાપાસ થતા, આ વખતે મને એવું લાગે છે સાહીઠ ટકા ઉપર સંખ્યા છે એ દોડમાં નાપાસ થશે. લગભગ નવ લાખની આસપાસ ફોર્મ જે છે કન્ફર્મ થયેલા છે, નવ લાખ આસપાસ, એમાંથી હજી બે લાખ ઓછા થઈ જાય મને એવું લાગે છે દોડતી વખતે. તો સાતેક લાખ છોકરા દોડે એટલે એના ચાલીસ ટકા એટલે સાત ચોક અઠ્યાવીસ, લગભગ લગભગ મને એવું લાગે કોન્સ્ટેબલમાં ત્રણેક લાખ લોકો કદાચ પરીક્ષા મેન્સ લેખિત છે એ આપી શકે, બાકીના ઉડી જશે. તો એ ઉડવાનો સૌથી મોટો ખતરો શેનો છે? તો કે દોડનો છે. સાહીઠ ટકા જેવો આંકડો મને એવું લાગે છે અને સામે ચાલીસ ટકા જેવો આંકડો પાસ થાય એવું લાગે છે. એની પાછળનું એકમાત્ર રીઝન છે ધ્યેય, લક્ષ્ય. કે જ્યારે આની પહેલા પચાસ ટકા છોકરાઓ પાસ થયા હતા, પચાસ ટકાની આસપાસ છોકરા નાપાસ થયા હતા, તો એની પાછળનું એક રીઝન એવું હતું કે ત્યારે વીસ મિનિટમાં દોડવાનો છોકરાનો ટાર્ગેટ હતો કે પાંચ કિલોમીટર દોડવું હોય ને તો વીસમાં પૂરું કરીશ એવો છોકરાઓનો ટાર્ગેટ હોય. દીકરી હોય તો એમનો ટાર્ગેટ હોય કે સાડા સાત મિનિટમાં પૂરું કરી નાખું જેથી મને પૂરેપૂરા માર્ક્સ મળે. આ વખતે માર્ક્સ નીકળી ગયા છે એટલે લોકો એવું કહે છે કે હવે તો ખાલી પચીસ મિનિટમાં પૂરું કરવું ને. પણ જ્યારે વીસ મિનિટમાં પૂરું કરવાની પ્રેક્ટિસ લોકો કરતા હતા તો એવા લોકો માંડ માંડ ત્રેવીસ ચોવીસે પૂગ્યા હતા. તો હવે જેનો ટાર્ગેટ પચીસે હશે એ તો લગભગ અઠ્યાવીસ ત્રીસ બત્રીસે પૂગશે. અને તમે પચીસ ઉપર જીરો જીરો અને જીરો વન માઇક્રો સેકન્ડ પણ લઈ આવો ને તો એ નાપાસ કહેવાય. તો આમાં કેવું છે કે ઘણી વખતે છોકરા એવું કે મને પહેલાં ખબર નહોતી કે આવું હોત, નકર તો હું પહેલાંથી ધ્યાન રાખત. આવું તમે ન બોલો ને એટલા માટે વીડિયો બનાવું છું કે છ મહિના પછી જ્યારે રનિંગ ચાલુ થાય, છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયારમા મહિના કે બારમા મહિનામાં રનિંગ આવશે, તો છ મહિના પછી જ્યારે તમારું રનિંગ ચાલુ થાય ને તમે ત્યારે તમે એવું ન કહો કે સારું આવી મને પહેલાં ખબર હોત તો, તો એ છ મહિના પહેલાં જગાડું છું કે ઓય ઓય જાગી દે ભાઈ. અને જો POLICE કે PSI કે VANRAKSHAK તમારે થવાનું હોય, ઓકે, તો કરો તૈયારી ચાલુ.
અમે શું જોઈએ છીએ ANGEL academy વતી હું અને અમારા જે કોચ સાહેબ છે અમે બંને જ્યારે ભેગા હોઈએ ત્યારે વિદ્યાર્થીનું એનાલિસિસ અમે કેવી રીતના કરતા હોઈએ છીએ અને શું મેથડ વાપરીએ છીએ એની વાત કરું. તો સૌથી પહેલાં રનિંગ ટ્રાયલ પહેલો રાખ્યો તો એક પાંચ બે હજાર ચોવીસના રોજ. ત્યારે માત્ર અમે છોકરાઓને એમની રીતે દોડાવ્યા, દીકરા અને દીકરીઓને એમની રીતે દોડાવ્યા, તમે ખાલી પૂરું કરો, સમય જે આવે એ સમયને અમે નોટ કર્યો. ઓકે, એના પછી અમે પંદર દિવસ એ લોકોની સાથે ઓકે પ્રેક્ટિસ કરાવડાવી કે પંદર દિવસ ઓબ્ઝર્વેશન રાખ્યું કે એ છોકરા શું કરે છે. તો પંદર દિવસમાં શું ફેર પડ્યો? માની લો કે પહેલો ટ્રાયલ હતો એક પાંચ અને બીજો ટ્રાયલ હતો પંદર પાંચ. તો પહેલા ટ્રાયલમાં એક વિદ્યાર્થી એવો હતો કે જેને ત્રણ રાઉન્ડ માંડ પૂરા કર્યા, ફક્ત ત્રણ જ રાઉન્ડ, પછી ના પાડી દીધી કે મારાથી નહીં દોડાય. પંદર દિવસના અંતે એટલે પંદર તારીખે એ વિદ્યાર્થીએ બાર રાઉન્ડ પૂરા કર્યા. તો એવું જરૂરી નથી કે તમે જે દિવસે ગ્રાઉન્ડમાં જાઓ એ જ દિવસે ડાયરેક્ટ ભૂકા કાઢી નાખો, પાંચ કિલોમીટર દોડી જ જાઓ. ભાઈ અઘરું છે એમ કે કોઈ બેન હોય આવે એટલે પહેલા જ દિવસે દોડી જાય એવું જરૂરી નથી. પણ હા, એવું છે કે માની લો કે ઓલી વખતે કોઈ દીકરી દોડી હોય અને એને ચાર રાઉન્ડ પૂરા કરતા પંદર મિનિટ ઉપર સમય લાગ્યો હોય, પંદર દિવસની પ્રેક્ટિસના અંતે એ જ દીકરી ચાર મિનિટનો સમય છે એ તેર મિનિટ સુધી લાવી દે છે. ચાર રાઉન્ડનો સમય તેર મિનિટમાં લાવી દી, તો પંદરની જગ્યાએ તેર એટલે બે મિનિટનો ઘટાડો થયો. તો અમે આ એનાલિસિસ કરીએ છીએ કે પંદર દિવસે તમને શું ફેર પડ્યો. હવે માની લો કે જેને પંદરમાંથી તેર થયું એને ખબર પડે કંઈક ફેર તો પડ્યો, તો હવે નેક્સ્ટ પંદર દિવસમાં એ ફરક તમારે ક્યાં લઈ જવાનું છે એનું એક વિઝન રાખો. એટલે હવે ધારો કે એક છ એ પાછું આવે, ઓકે, ત્યારે આ બેનનો ટાર્ગેટ હોય કે મારે અગિયારની અંદર પૂરું કરવાનું છે. તો એ જ્યારે ગ્રાઉન્ડમાં રોજ જાય ત્યારે એક વિઝન સાથે જાય કે મારે ઓલો તેર મિનિટનો સમય છે ને એને અગિયારે લાવવો છે. એના માટે કોચને પૂછે કે મારે શું કરવાનું, અને કોચ એને એ પ્રમાણે ગાઈડ કરે કે એક કામ કર, તારે અગિયારમાં દોડવું છે તો એવી દીકરી ગોતી લે કે જે ઓલરેડી અગિયારની પહેલા દોડે છે, તું એને ફોલો કર. ખબર પડે છે? તો આવી રીતે અમે એકબીજા છોકરાઓને વ્યક્તિગત ઇન્ડિવિજ્યુઅલી ટાર્ગેટ આપીએ છીએ. જે છોકરાને બાવીસની અંદર પતી જાય છે તો અમે ત્રેવીસ વાળા છોકરાને એવું કહીએ છીએ કે તમે આ બાવીસ વાળાને ફોલો કરો, નેક્સ્ટ ટાઈમે તમે આને મૂકતા નહીં. અને બાવીસ વાળાને અમે એવું કહીએ છીએ કે આ તારાથી મોર ન થવો જોઈએ. એટલે ઇનડાયરેક્ટલી બાવીસ વાળો એકવીસમાં આવે અને ત્રેવીસ વાળો બાવીસમાં આવે છે. પણ આના માટે તમારે રોજ રૂટિન કરવું પડે, પ્રક્રિયા કરવી પડે. એના માટે રોજ તમને જે સ્ટ્રેચિંગ કરાવે એ કરવું પડે, તમને સેન્ડ રનિંગ કરાવે એ કરવું પડે, રોડ રનિંગ કરાવે એ કરવું પડે, તમને અલગ અલગ એક્ટિવિટીઝ કરાવે, સિટઅપ કરાવે એ કરવું પડે. ઘણા બધા છોકરા એવું કહેતા કે અમને પગમાં પેલું સીન પેન થાય છે, એ દુનિયાના દરેક દોડવીરને થાય જ લે.
ઘણા એવું કે અમને પેટમાં આંટી ચડી જાય છે. પેટમાં આંટી ચડવા માટે બે વસ્તુ જવાબદાર હોઈ શકે. એક વસ્તુ એવી હોઈ શકે કે તમે જ્યારે દોડવા માટે જતા હો એની પહેલાં તમે ટોયલેટ ના જતા હો, તો એ તમારે આદત પાડવી પડે કે સવારે તમે ઉઠો અને રનિંગ કરવા જાઓ એની પહેલાં તમે પેટ સાફ કરીને જાઓ. બીજું એવું બને કે તમારું પેટ છે એ થોડુંક સુખી હોય, એને હજી સુધીમાં બહુ આમ તકલીફ ન આવે વેઠી હોય, તો થોડાક તમે સિટઅપ કરવાનું વધારી દો. જેટલું સિટઅપ કરશો ને પેટ તમારું મજબૂત કરશો એટલી તમારી આંટી છૂટી જાય, નકર એ આંટી આખી જિંદગી નડશે. હા, ના થતું હોય તો એનો રસ્તો છે આપણી પાસે, કરીશું. તો આ અમે અમારા વિદ્યાર્થીઓમાં આવી વસ્તુ કરી કે પંદર દિવસ પહેલાં ખાલી દોડાવ્યા, પછી એમને ટાર્ગેટ આપ્યો. હવે વરી પાછા પંદર દિવસનો ટાર્ગેટ આપ્યો છે, એટલે એક છ એ પાછા મળીશું ત્યારે વરી તમારી સાથે શેર કરીશું કે જો ફાયદો કેટલો થાય છે. પેલી વખતે અમે દોડાવ્યા ત્યારે અમારી પાસે એવું થયું કે માંડ દસેક છોકરા નીકળ્યા કે જેનું રનિંગ વ્યવસ્થિત પૂરું થયું હોય. આજે અમે એ દસની સંખ્યાને વીસે પુગાડી કે ટોટલ અમારી પાસે વીસ એવા છોકરા છે કે જે લોકોનું રનિંગ પચીસની અંદર પૂરું થઈ જાય છે. એટલે એવી રીતના દર વખતે અમારો ટાર્ગેટ વધતો જશે કે વીસવાળા પછી ચાલીસ થશે, ચાલીસવાળા સાહીઠ થશે, સાહીઠવાળા એંસી થશે, એમ એમ સંખ્યા આગળ વધતી જશે. કેમ કે જે છોકરાઓ નવા જોઈન્ટ થયા હોય, ઘણા છોકરા એવા હોય કે આજે એનો પહેલો જ દિવસ હોય તો બિચારો ન દોડી શકે, તો અમે એને બળજબરીપૂર્વક તે પાંચ કિલોમીટર પૂરું કરાવીએ એટલે એને આઈડિયા આવે કે પાંચ કિલોમીટર પૂરું કરતાં મને આડત્રીસ મિનિટ થાય છે. ઘણા એવા છોકરા છે જે લોકો છેતાલીસ મિનિટમાં પૂરું કરતા હોય, એ લોકો છેતાલીસમાંથી છવ્વીસે પહોંચી આવે છે. સમય દેવો પડે, કોઈનું વજન વધારે તો વજન ઘટાડવું પડે. એ સમય લાંબા ગાળાની પ્રક્રિયા છે, આ તરત ન થાય હો કે સવારે ચાલુ કર્યું ને બપોરે હાલો પતી ગયો, સાંજે આવો કે ટેસ્ટ લઈ લ્યો, એવું ન થાય. ધીમે ધીમે પંદર દિવસ એક મિનિટ ઓછી કરો, અડધી મિનિટ ઓછી કરો, એક મિનિટ ઓછી કરો, અડધી મિનિટ ઓછી કરો. પેલો ફરક છે, કોઈ છેતાલીસમાંથી ચાલીસ લાવવું હોય તો ફટાફટ આવી જાય, પછી ચાલીસના પાંત્રીસ, પાંત્રીસના ત્રીસ, પછી ત્રીસના અઠ્યાવીસ, પછી બહુ વાર લાગે. અઠ્યાવીસમાંથી સત્યાવીસ, સત્યાવીસમાંથી છવ્વીસ લાવવું એ થોડીક જટિલ પ્રોસેસ છે, પણ થઈ જાય, વાંધો ન આવે, મહેનત કરીએ તો થઈ જાય. ત્રણેક મહિનાનો સમય મિનિમમ ફાળવવો પડે. તમને એવું થતું હોય કે અમારે રનિંગ કરવું છે, તો આ વખતે અમે એવું વિચારીએ છીએ કે એક છ બે હજાર ચોવીસથી અમે નવી બેચ ચાલુ કરવાના છીએ ફક્ત રનિંગ માટે. જે લોકોને ફક્ત રનિંગ જ કરવું હોય કે ભાઈ તમારા નિયમો અઘરા છે, અમારાથી પડાય નહીં, અમારે વાંચવું નથી, અમારે ફક્ત રનિંગ કરવું છે, તો એવા લોકો માટે હોસ્ટેલની સુવિધા સાથે રનિંગની સુવિધા એવી બેચ આપણે એક છ બે હજાર ચોવીસથી શરૂ કરીએ છીએ. એટલા માટે કેમ કે VANRAKSHAK ની જે પરીક્ષા છે એ હવે ચોમાસા પછી લેવાશે એ નક્કી થઈ ગયું છે. હવે ચોમાસા પછી લેવાશે એટલે એનો મતલબ કે છ સાત આઠ ત્રણ મહિના તો ભૂલી જ જવાના, એટલે એ પરીક્ષા નવમા મહિનાની આસપાસ આવે, એટલે આપણી પાસે મિનિમમ ત્રણેક મહિના છે. અને ત્રણ મહિનામાં અમારા કોચ સાહેબ એટલા માસ્ટર છે કે ગમે એવું છોકરું એને રનિંગ કરાવી દે કે ગ્રાઉન્ડ પૂરું કરાવી દે. એમાં તમારી બધી વસ્તુ આવી જાય, દોડે આવી જાય, લાંબો કૂદકો આવી જાય, ઊંચો કૂદકો આવી જાય અને રસ્સા ચડે આવી જાય. દીકરી હોય તો એના માટે, દીકરો હોય તો એના માટે. હોસ્ટેલની બાજુમાં જ આપણું ગ્રાઉન્ડ છે, બે ટાઈમ ત્રણ ટાઈમ તમારે જેટલું એ ધબધબાટી બોલાવી એટલી બોલાવવાની.
આ બધી સગવડ આપણી પાસે છે. શરૂઆત આપણે એક છ બે હજાર ચોવીસથી કરીશું અને એની સંપૂર્ણ માહિતી જે છે તમને વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ઓકે વિડીયો સ્વરૂપે મળી જશે કે આ બેન્ચમાં કેવી રીતના આયોજન કરેલું છે, કઈ કઈ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે, ઓકે, અને શું એનું ફીસ સ્ટ્રક્ચર રહેશે. આ બધી માહિતી તમને વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મળી રહેશે. રેડી? હવે અમે જે આજના દિવસે જે ઘટનાક્રમ બન્યો કે અમે શું શું વસ્તુ કરી, ઓકે, અમારા દીકરીઓ કેવી દોડી, અમારા દીકરા કેવી રીતના દોડ્યા, પછી VANRAKSHAKવાળા હતા અમે એને પહેલાં દોડાવ્યા, પછી એનું લોંગ જમ્પ, હાઈ જમ્પ, રસાચડ એ કરાવ્યું. તો એની પણ એક ઝાંખી અહીંયા મૂકી છે, એ પણ તમે સ્ટેપ બાય સ્ટેપ જોતા જાઓ. તો પહેલાં બહેનોનું દોડવાનું શરૂ થયું, એમના પછી ભાઈઓને દોડવાનું શરૂ થયું.
પછી તો કે બહેનોનું લોંગ જમ્પ આવ્યું. પછી બહેનોનું હાઈ જમ્પ આવ્યું, ખાસ કરીને VANRAKSHAKવાળા જે મિત્રો છે એમના માટે. પછી ભાઈઓનું લોંગ જમ્પ આવ્યું. પછી એમનું હાઈ જમ્પ આવ્યું. પછી એમનું રસા ચડાવ્યું.
એટલે અહીંયા આખે આખો ટ્રાયલ આવી જાય કે લેખિતમાં તો તમારે હવે માર્ક્સ આવવાના તે આવી ગયા છે. ઘણાના મનમાં એ પ્રશ્ન થાય કે કેટલા માર્ક્સ હોય તો તૈયારી કરાય. તો સામાન્ય રીતે ભાઈઓને સો ઉપર માર્ક્સ થતા હોય એને તૈયારી કરાય. જો તમારી પાસે બે ઓપ્શન છે, કાં તો તમને બોલાવે તો VANRAKSHAKમાં પાસ થઈ જાવ તો નોકરી મળે, ન મળે તમારી પાસે બીજો ઓપ્શન છે પોલીસનો, તો એમાં દોડવું તો પડશે જ તે. બહેનોમાં જેમને એંસીની આસપાસ એંસી ઉપર થતા હોય એ બહેનોએ ચાલુ કરી દેવાય. તમને એમ થાય કે આ તો જોખમ છે, સો એ સો ટકા જોખમ છે, લેવું હોય તો તમારી મરજી, ના લેવું હોય તો તમારી મરજી. પણ કાલ સવારે એવું થાય કે પહેલો ટ્રાયલ થાય કોઈ પાસ ના થાય, બીજો ટ્રાયલ થાય કોઈ પાસ ના થાય, અને તમારો વારો આવે અને તમે તૈયાર ના હો તો તો તમે ના પાસ થાવ. તો તમારી પાસે અત્યારે તૈયાર રહેવાનો સમય છે. VANRAKSHAKમાં કામ આવે તો વેરી ગુડ, ખૂબ સારું, ના આવે તો POLICE માટે તે તૈયાર તો રહેવાનું જ છે. રેડી? એટલે આ ઓપ્શન છે તમારી પાસે. જુઓ આગળ કેવી રીતના સેટ થાય છે. વીસ તારીખે પાછા મળીએ છીએ.